રોમ રોમ ભાઈઓ.
મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. જો મિત્રો, આજે સવારના પોરમાં આપણે આવી ગયા છીએ વાડી. વાડીએ જો મિત્રો, આપણે કામકાજ ચાલુ છે મિત્રો પાણીનું. જો મિત્રો, ચોથો પાણી દેવાનું ચાલુ છે મિત્રો, છેલ્લો પાણી છે. યુમિક પાવર પાવડર પણ આપણે પીવડાવીએ છીએ મિત્રો. જો મિત્રો, આપણે ડોલ અહીંયા રાખી છે, એક ડોલ મેં દોરી એમ પડી ગઈ. જો મિત્રો, એ યુમિક પાવર ચાલુ છે. કમેન્ટ કરી નાખજો જીરું કેવું છે મિત્રો આપણું, કમેન્ટ કરી નાખજો મિત્રો જરૂર. થોડોક મિત્રો હવે નાખો વારી લઈએ, કારણ કે આપણે પાટ પૂગવા આવી. ચાલો મારી ફળી મારી નાખો વાળી વારી. તો જુઓ મિત્રો, આપણે જે ફૂલ વાલ મૂકી દીધું છે યુમિકનું, યુમિક પાવડર આવે નહીં મિત્રો, પીવડાવવાનું છે મિત્રો. આપણે બે એક વાજડી રહી છે, બે તો નહીં, ત્રણ વાજડી છે. એક આ પીવડાવવાની, બે બીજી આ બે પીવડાવવાની છે. તો મિત્રો, આટલી રહી છે, આટલી પીવડાવવાની, આટલી બાકી છે. તો હવે મિત્રો અટાણા વાગી ગયા છે મિત્રો, સવાર સવારના હું બપોરના કંઈક સાડા બાર થયા છે. એ આપણે જવાનું છે ઘરે ખાવા, કારણ કે ભૂખ એટલે લાગી છે ને મિત્રો, વાત જવાથી. સવારના છ વાગ્યાના આવી ગયા આપણે પાણી વાર. પાણી પર મિત્રો સ્લોલી સ્લોલી જાય છે. પવન બહુ આવતો હે, મારો અવાજ નહીં સંભળાતો હોય. હેઠળ મિત્રો પવન ફૂલ દઈએ. ચાલો મિત્રો, હવે મળીએ જમીન પછી મળીએ, કારણ કે હવે આપણે ભૂખ બહુ લાગી ગઈ મિત્રો. બાય બાય મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે જો નીકળી ગયા છીએ ઘર તરફ. ઘરે મિત્રો ફુગા ફુગા આવ્યા છે. મિત્રો, હવે આપણે જેમ જમીન પાછા આપણે જવાનું છે પાણી વાર. ઘરે પૂગી આવ્યા છે. ચાલો, ફાઇનલી આપણે ક્રિકેટ રમવા આવી ગયા છીએ. તે મિત્રો, ક્રિકેટની સ્ટમ્પ તમે મંગાવ્યા છે, આપણે અમેરિકાથી મંગાવ્યા છે. રાહુલભાઈ જે બોલિંગ કરે છે, આપણે હવે બેટિંગ કરવાની છે. અમે ગોવિંદભાઈ. હાલો, મારી બેટિંગ ક્યારે છેલ્લી છેલ્લી. ફાઇનલી આપણે જે પાણી વાળવા આવી ગયા બેટ દડે રમીને. પછી જો મિત્રો, પાણી વાળવાનું કામકાજ ચાલુ છે. થોડું મિત્રો આટલી રહીએ, એક વાજડી પીએ મિત્રો, એક જ. ફાઇનલ મિત્રો, મેટાલેસને આપણે મિત્રો લઈ લેવા આવી ગયા હતા આપણે ઘરે. જો મિત્રો, આપણે થઈ રહ્યું હતું, આપણે પાણી પીવડાતા. ચાલો મિત્રો, હવે લઈ જાય આપણે વાડી, કારણ કે આપણે પીવડાવવાનું છે જીરામાં. તો ચાલો મિત્રો, લઈ જઈએ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા વાડી. વાડી જો ફરી મિત્રો આપણે યુમિક નાખીને જો પાણી ચાલુ કરી દીધું છે. જો મિત્રો, સનસેટ વ્યૂ તમે જોઈ શકો છો. જો મિત્રો, કેવો છે મસ્ત મજાનો વ્યૂ. મિત્રો, એક પાર્ટ રહી છે અને ગોવિંદભાઈ જો મિત્રો આવે છે આપણે, કારણ કે આપણે થોડોક ખડ રહી ગયો તો એ આપણે નાખવાનું હેઠા માથે. જો મિત્રો, ખડ જો તો આટલું થઈ ગયું છે આપણે ખેતરમાં ગાઢું.
ચાલો મિત્રો, ગોવિંદભાઈ આવે એટલે આપણે કાઢી નાખીએ ખડને, આપણે નાખી દઈએ હેઠા ઉપર. જો મિત્રો, આપણે ખડ ભરી લીધું છે. જો મિત્રો, પાણી પણ ચાલુ છે એમાં. આપણે ખડ ભરી લઈએ હવે હેઠા મિત્રો, હેઠે આપણે નાખવા જવાનું છે. ચાલો મિત્રો, હવે નાખીએ આવી હેઠે.